71, 1 રૂપિયા 272, 72 રૂપિયા 75, 76, 76 રૂપિયા 276 બોલવું ભાઈ કોઈના. 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા 286, 86, 287, 87 રૂપિયા 88, 88, 89, 89 રૂપિયા 290, 90, 90 રૂપિયા 90 બોલવું ભાઈ કોઈને. 90, 91, 91 રૂપિયા 92, 92, 94, 95, 95 રૂપિયા 295.
એવો છે.
261 રૂપિયા 61 બોલવું ભાઈ કોઈને. 261, 261, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 280 બોલવું ભાઈ કોઈને. 281, 81, 281, 82, 82 રૂપિયા 282 બોલો. 282, 83, 84, 85, 86, 87, 88, 288 બોલો.
સારું છે ભાઈ.
89, 90, 90 રૂપિયા 290. ત્રણ વાર એક બે રૂપિયા 306 બોલવું ભાઈ કોઈને.
હાલો હાલો, સારું છે. એકો બે થેલી છે કુંભાર.
306, 6 રૂપિયા
સારું છે હો. પાકા દાદાનું છે.
306 રૂપિયા 7, 7 રૂપિયા 307, 8, 9, 9 રૂપિયા 10, 10, 11, 12, 12 રૂપિયા 313, 14, 14, 15, 16, 17, 18, 19, 18 રૂપિયા 318.
હાલો, સારું છે રાજુભાઈ, ઉભો રહે ઠલવે. સારું છે પાકા દાદાનું. મનુભાઈ, સારું છે. હાલો, એક સરખું છે બધું.
ત્રણ વાર રાજ.
હાલો ભાઈ, હાલો.
હા
હાલો દાદુભાઈ,
નહીં કેમ?
હાલો ભાઈ.
હા,
બે હારે મૂકી દો. 179, હાલો.
હાલો ભાઈ, હાલો.
179, હાલો હારો.
મેકી ગયો.
વાંધો નહીં, જોઈ લો.
હવે કેટલા મૂકું બાપ?
બે જણ 179 ભાઈ, હાલો.
221 લઈ લો ને. 21 રૂપિયા 221, 21
હાલો
હાલો
રૂપિયા
હિંમતભાઈ,
હિંમતભાઈ, ટોપ છે, દાઠાનું દરબારનું છે.
222, 23, 24, 25, 25 રૂપિયા બોલું.
હાલો.
બે એક હરખું જ છે.
26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા બોલું ભાઈ.
ઓલી કેટલી છે? બે તેને હમણાં બધ કહી દે ભાઈ.
231, 32, 32 રૂપિયા 33, 33,
179 બે થઈ.
હાલે ભાઈ પક્કા.
34, 35, 35 રૂપિયા 36, 37, 37, 38, 38 રૂપિયા
208.
61 લઈ લો ભાઈ. 31, 41, 41, 41 રૂપિયા 42, 44, 44, 45, 45 રૂપિયા બોલો ભાઈ. 46, 46, 48, 50, 51, 52, 52 રૂપિયા 53, 54, 56, 58, 60, 61, 62, 65, 265, 66, 66 રૂપિયા 67, 68, 69, 70, 71, 71 રૂપિયા બોલું ભાઈ કોઈના. 271, 72, 72, 73, 74, 75, 75 રૂપિયા ને ત્રણ વાર આરતી 200 ને
મોરારી મોરારી.
આ સાહેબને પગાર કેવું કે નથી થયો?
41, 41 રૂપિયા બોલું ભાઈ. 51, 51 રૂપિયા બોલું ભાઈ. 251, 52, 52 રૂપિયા 53, 54, 55, 56, 57, 58, 59, 259 રૂપિયા 60, 61, 62, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણ, 269, 69 રૂપિયા બોલું ભાઈ કોઈને, 269 રૂપિયા, 70 રૂપિયા બોલું ભાઈ કોઈને, 270 રૂપિયા ને 71, 72, 73, 74, 75, 74 રૂપિયા ને ત્રણ વાર અને તાણું ને તાણું લઈ લો, જોઈ લો.
હાલો દિયાર.
81 રૂપિયા, 281, 81 રૂપિયા બોલું ભાઈ કોઈને, 281.
હાલું છે ભાઈ, ચાલ કાંઠાનું છે.
84, 54, 50, 66, 91, 92, 93, 94, 95, 96, 98, 297 રૂપિયા બોલું ભાઈ કોઈને, 297, 97 રૂપિયા બોલું ભાઈ, 297, 97, ત્રણ વાર ત્રીજી 97 રૂપિયા. 61, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા બોલું ભાઈ કોઈને, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા બોલું ભાઈ કોઈને, 59, 60, 61, 62, 63, 65, 66, 68, 268 રૂપિયા બોલું ભાઈ કોઈને, 268, 69 ભાઈ, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા બોલું ભાઈ કોઈને, 274, 75, 75 ભાઈ, 73, 78, 78, 79, 279, 79 રૂપિયા ને 31, 31 રૂપિયા બોલું ભાઈ કોઈને,
51. બરોબર, ઓલી ભાઈને મંગાવી.
હાલો હારું છે.
32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 45, 46, 48, 248, 49, ભાઈ, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા બોલું ભાઈ કોઈને, 254, 54 રૂપિયા ને
હાલો હાલો હારું છે. હાલો હાલો રે સુપર છે. હાલો. હાલો હાલો ગાડી.
કોનામાં બોલું ભાઈ, 1, 23, 24, 25, 26, 28, 28, 29, 30, 31, 1, 32, 33, 34, 35, 35 રૂપિયા બોલું ભાઈ કોઈને, 36, 38, 38, 39, 40, 41, 41 રૂપિયા બોલું ભાઈ કોઈને, 42, 43, 44, 45, 46, 48, 50, 250, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા ને ત્રણ વાર કોનામાં ગૌતમ.
એટલે સારું છે. ગૌતમ. સારું છે ભાઈ.
44, ત્રણ વાર જય ભવાની. હાલો આગળ.
હાલો ભાઈ, 18 થેલી હાલો.
212, 200 રૂપિયા, 212, 12 રૂપિયા, 13, 14, 15, 16, 18, 20, 22, 23, 24, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 34 રૂપિયા, 234, 35, 36, 37, 38, 38 રૂપિયા, 238, ત્રણ વાર પીપી.
એ ભાઈ યુટ્યુબ પર હો ભાઈ.
હાલો આગળ લે. 238.
હાલો ભાઈ, 138 થેલી કળહાર.
238 રૂપિયા, 38 બોલવું ભાઈ કોઈને, 238, 38 રૂપિયા, 39, 39, 40, 40, 41, 42, 44, 45, 46, 46 રૂપિયા, 247, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 65 રૂપિયા, 266, ત્રણ વાર
એક મિનિટ શરદભાઈ. 138.
અઢી વાર 230, 31, 32, 35, 35 રૂપિયા, 36, 36 રૂપિયા, 37, 38, 38 રૂપિયા, 39, 240, 4 રૂપિયા, 240, ત્રણ વાર ચાર.
માલ છે સુપર ગુંદીના ગુંદીના. હાલો સુપર છે ભાઈ.
હાલો આગળ.
આ 132 થેલી ભાઈ. હાલો
અને 240 મૂકી દઉં. 201 રૂપિયા, 31 બોલું ભાઈ, 32, 35, 36, 37, 38, 40, 42, 44, 45, 49, 50, 52, 54, 55, 56, 256 રૂપિયા, 57, 59, 59 રૂપિયા, 60, 60, 61, 65, 63, 64, 65, 66, 67, 67, 69, 70, 70 રૂપિયા 270 આપણા છે.
ઉભા રહેજો સાહેબ, એક થેલી લેવા દો.
270 બોલો, 270 ત્રણ વાર એન કે રૂપિયા 230 બોલો ભાઈ.
હલો ભાઈ, માલ છે.
32, 33, 34, 34 રૂપિયા 35, 34, 34, 38, 38 રૂપિયા 39, 40, 41, 41 રૂપિયા 42, 43, 44, 45, 46, 48, 50, 50 ત્રણ વાર પીબી.
હલો પક્કાભાઈ.
હાલો આપીએ.
હલો 57 થેલી, હલો.
225 રૂપિયા 25 બોલું ભાઈ બોલ્યા. 225, 25, 25, 26, 26 રૂપિયા 226 બોલું ભાઈ બોલ્યા. 200 છે 27, 27, 27 રૂપિયા 227 બોલો. ત્રણ વાર સ્ટાર.
બાપુને પૂછો.
200 રૂપિયા 201, 20 રૂપિયા 221, 21 રૂપિયા 22, 23, 24, 25, 26, 36, 30, 31, 35, 36, 237, 37 રૂપિયા 238, 38, 38 ત્રણ વાર પીબી.
હાલો ભાઈ, આની પર વી આવજો, આ તોડી નાખું. સારું છે, ઓલું સારું છે ને, 17 છે ઈ. સારું.
હાલો 240 બાપા, 42, 42 રૂપિયા 242 બોલવું ભાઈ બોલ્યા.
27 થેલી ભાઈ.
242, 242, 42 રૂપિયા 43, 44, 45, 46, 46 રૂપિયા 246 બોલો.
43. એક થેલી, એક થેલી સાહેબ.
48, 48, 49, 50, 52, 54, 55, 56, 58, 58, 58, 59, 59, 60, 61, 62, 63, 64, 63, ત્રણ વાર શેમાં લેવું?
લેવું છે 59 એક નાખો.
15 રૂપિયા 215 બોલો ભાઈ કોઈને. 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા 226 બોલો.
સારું છે ભાઈ.
28, 28, 28, 28, 29, 30, 30 રૂપિયા 230 બોલો. 30 ત્રણ વાર એલવીએમ.